સરસ મજાની શેકાઈ ગઈ.
શેકાઈ ગઈ.
હમ હવે પાણી ધીમે ધીમે પાણી નાખવાનું એટલે ચાટા ઉડે નહીં.
પાણી.
હા હા.
હા હા. અડધો વાટકો ગોળ.
અડધો વાટક્યો ગોળ. પછી આ એલાયચી ખાંડવાની છે, મિક્સ કરી નાખીશ ખાંડ અને એલાયચી.
હવે ધીમા ગેસે ચડવા દેવાનું.
હમ દાળ, ભાત, દૂધી દાળનું શાક અને સલાડ અને ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે ને. અહીંયા ભજીયાનું તૈયાર થાય છે,
ચિપ્સ બને છે.
ચિપ્સ. પછી કોથમીરને પાતરાના પાનના કરશું. અહીંયા થોડોક ફરાળી લોટ ડોવાય છે.
હમ.
મારા ભત્રીજી હું તઈ ભારતી,
હા, બસ મજા હો.
તબિયત પાણી હારા છે ને? હું ગરમ લીમ કરે બધાય.
ગરમ બધા કપા વીણે, ઉગી ગયો, ઉગી ગયેલો કપા વીણે.
ઉગી ગયેલો કપા વીણે છે,
ઉગી ગયો પણ વીણવો જ પડશે.
હા હા.
વીણવો જ પડશે, એમાં જ નહીં હાલે. હવે ભજીયા થાય એટલે મહેમાનને જમવા બેસાડશે. અહીંયા અમારા માલા પણ કામ કરે છે. હું માલા કહીશ, મારો દીકરો રમે છે. જુઓ માલા અમારી ખુરશીમાં બેહીને રમે છે. કેમ માલા, મજા આવે છે ને? એમ અહીં બહુ ગમે ને?
ચાલુ તો ભલે થાય કઈ
હા. આજે મિસ મિશ્રીને મળવા આવ્યા છે બધાય.
જરી જાય. મિશ્રી તો બંસરી,
બંસરી
બંસરી તો વહી ગઈ.
બંસરીને મળવા માટે આવ્યા છે ભાણકીને. મામા ને મામી ને ભત્રીજી ભત્રીજો
હું તો આવતી જ હોય.
તોય
તમે આવી ગયા હતા પણ આ તમારા મમ્મીને હતા ને.
હા, એટલે આ બંસરીને મળવા આવીશ. કેમ બંસરીને મળવા આવી છે ને? એટલે માલા અમારી રોકાવાની છે હમણાં. કેમ માલા? હમ બંસરીને મળવા માટે બધા મહેમાન આવ્યા છે. જમવા બેસે એટલે બતાવશું.
આજ બંસરી યાદ આવે ને, બંસરી મળવા આવ્યા એટલે.
બંસરીને મળવા આવ્યા એટલે બંસરીને યાદ આવે છે ને, અમે યાદ આવે છે. ઘર ખાલી થઈ ગયું.
હા.
હા,
હવે હોય તો એમાં ને એમાં નવરા નો થાય કે નહીં?
નવરા ન થાય હો.
નવરા થાવ એટલે બંસરી બેન.
જો જમવા બેસી ગયા છે. પપ્પા, કેમ બન્યું જમવાનું?
મસ્ત હો. હમણાં તો હોળે હોળ કલાનું હોય રોજ.
ફાડા લાપસી ને ભજીયા ને. રમેશ કુમાર કેમ છે? રમેશ કુમાર જો.
હાલો મરચા ખાવા.
અમારા મામી અહીંયા, બા. આ પીરસવા વાળા છે, આ બનાવવા વાળા.
એને થોડાક બનાવી લીધા પેલા.
છાશ પી છે.
હવે એ બનાવું છું.
માલા છાશ.
પી છે છાશ.
માલા એ મારી છે. અમાર તેજસ હોત તો એ પીરસત.
મમ્મા, છાશ પીવી છે.
હાલો આપું.
ફાડા લાપસી બનાવવાની છે, અહીં તૈયાર કર્યા છે.
હાડા ઘઉંના.
ઘઉંના ફાડાના ગોળવાળી બનાવવાની છે આજ.
આજ આપણે મામાજીના મહેમાન છે.
હમ
મામી મામા આવ્યા છે.
મનીષાના મામાજી, મામીજી અને મામાજીનો દીકરો અને એક વા- બાજુવાળા ભાઈ આવે છે, અમારા સંબંધી થાય એ. ઘર જેવો વ્યવહાર છે એટલે એ પણ હારે આવે છે. અને આ ફાડા લાપસીનું માપ સહિત આજ મનીષા કહીશ. મારે તો અટકળ્યું હોય મનીષા.
મારે માપ
ગરમ ગરમ પાણી કરવું એટલે કંઈ માપ ન હોય મારે. ગમે એમાં ભાત કરું તો બરોબર થાય, દાળમાં બરોબર હોય. બે સાલિયા, એક સાલિયું ભાત ને બે સાલિયા પાણી એટલે માપ જ થાય. અને આમાં ત્રણ ગણું જોઈએ.
ત્રણ ગણું પાણી મૂકું ગરમ.
એક સાલિયું ફાડા લાપસી અને ત્રણ સાલિયા પાણી.
અને બરાબર શેકવાની.
અને બરાબર શેકવાની. પછી ધીમે ગેસે ચડવા દેવાની એટલે લોયા જેવી જ મસ્ત થાય. આજ તો મહેમાન આવે છે એટલે ભજીયા પણ બનાવવાના છે. મરચાંનું કટિંગ થઈ ગયું છે.
ધીમે ધીમે બધું તૈયાર થાય.
ધીમે ધીમે તૈયાર થાય છે. આજ બંસરીનું જબલું લઈને આવવાના છે. બંસરીને મળવા માટે આવે છે બંસરીના મમ્મી ને મામા ને મામી. ચલો, ફાડા લાપસી શેકાઈ જાય સરસ. પછી એમાં પાણી અને ગોળ અને એલચી.
આજ આપણે ગોળવાળી કરવાની.
આજે ગોળવાળી બનાવશું.
અમે ગોળમાં કર્યું.
હા, ગોળમાં સારી થાય.
ખાંડવાળી કરતા છોકરાઓનો ભાવે સારું.
જો અહીંયા મારા બા અને મારા ભાભી બેહી ગયા છે. કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે.
સારું છે ને? શું કરે હિરલ ને બધાય?
એ બધા મજા કરે છે.
છોકરાઓ નરવા છે ને?
હમ. છોકરા નરવા છે બધા.
હા.
બેની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં.
બેની પરમ કૃપાળુ પ્રભુજી છે. બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચરણ સરોજ તમારા વંદો કરજો પ્રભુ, વંદો કરજો.
શરણે શીશ ધરા નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ ગુણ તનુધારી પ્રભુ દ્વિજ ગુણ તનુધારી પામર પતિ દયુધાર્યા પામર પતિ દયુધાર્યા અગણિત નર નારી નિત્ય નિત્ય નરોત્તમ લીલા કરતા અવિનાશી પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે પ્રભુ જે દર્શન કરશે. કાળ પરમ તે છૂટી કાળ પરમ તે છૂટી કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સિદ્ધિ પ્રભુ જય સદગુરુ સ્વામી જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ ભગવંત બહુનામી પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજ.